જય દ્વારકાધીશ, જય મા મેલડી. તો કેમ છો બધા મિત્રો? મોજમાં ને મોજમાં જશો. તો આજે આપણે જવાનું હોય ગિરનાર જુનાગઢ, શિવરાતના મેળે જવાનું. તો હાલો તમને બાબા સાધુના અખાડા ને બધી બતાવું, તો વિડીયોમાં છેલ્લે લગીને બન્યા રહેજો. તો હાલો. અમે હાલતા બરોબર જુનાગઢ જવા હતું. પેલા પેલા બધું કરી લીધું હોય, જઈ ગયા ત્યાં રિક્ષા ગોતી, બરોબર રાજકોટમાં રિક્ષા ગોતી, તો હવે જઈએ. હાલો બન્યા રહ્યો વિડીયોમાં. તો જાતા હતા જુનાગઢ ને દાદા ભેગા થઈ ગયા રસ્તામાં. દાદા આપણી આગલી ઇકોમાં, તમે જ વાહેલી ઇકોમાં દાદા થઈ ગયા ભેગા અહીંયા, બરોબર. અહીંયા દાદાના ભાઈબંધ અહીંયા થઈ ગયા હોટલે ભેગા, દેવાંગી હોટલે દાદા ભેગા થઈ ગયા. ડાયરેક્ટ સોના ઉપર સુહાગું થઈ ગયું, કેમ કે ઇકો વાળા ભાઈ અમારા ફ્લેટની નીચે જ ઉતારી દીધા, બરોબર. તો હવે અમારે રિક્ષા ભાડું તો બચી ગયું. હવે ડાયરેક્ટ જવાનું ફઈની ઘરે. તો હાલો હવે ન્યાય જઈને તમને મળું. તો પહોંચી ગયા છીએ ફઈની ઘરે, બરોબર. તો હાલો હવે એનું રિએક્શન દઈ દે. તો બૂટ જ નથી ટાયર એટલા બધા. તો આવી ગયા છીએ અમે અહીંયા. અમારા દુલાભાઈ, અમારા ફઈ, અમારી રિયા. ચિંતા કરવા, તારા મોઢા પર ડાગલો આવશે અમે.
હાલો મિત્રો, તો અત્યારે અમે આવ્યા છીએ અહીંયા. એટલે અમે તો રહીએ છીએ જુનાગઢમાં જ.
पूछा किसी ने?
જુનાગઢમાં રહીએ. અર્જુન ને બધા આવ્યા અહીંયા. તો ફૂલ મજા જ કરવાની છે અહીંયા. બાકાજી કે અત્યારે બહુ ના ફૂલ મજા જ કરવાની છે અહીંયા. બાકાજી કે અત્યારે બહુ
ફૂલ બાકા જીકી હો, ફૂલ બાકા જીકી, ફૂલ બાકા જીકી.
મેળામાં જવાનું હમણાં થોડીક વારમાં, થોડીક વારની અંદર જ જવાનું છે. તો ચાલો આપણે અર્જુનભાઈનું ઇન્ટરવ્યુ લઈએ. મને તમારું ઇન્ટરવ્યુ.
અત્યારે જમવા દ્યો, ઇન્ટરવ્યુમાં મૂડમાં કે ત્યાં તમારું શું કે ધ્રુવભાઈ બેહી ગયા જમવા એમ? પહોંચી ગયા જુનાગઢ ને હવે જવાનું છે શિવરાતના મેળામાં. અને આ જોઈ લ્યો, આમાં ધુલાભાઈ આવી ગયા. ધુલા, તારું ડાસો તો બધે કે તું તો બાયું હો. આમાં દેવભાઈ જો ગામની ત્યાં ફૂકે હે, બરોબર. તો હાલો ધ્રુવભાઈ, આપણે નીચે જાય. આ ધ્રુવભાઈ, તમે આખે આખું રૂટીન કયો તો અહીંયાથી પેલા ક્યાં જવાનું, પછી શું કરવાનું?
અહીંથી આપણે પેલા રિક્ષા દેવાનું, એ તો તમને ખબર જ
નહીં, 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 નો ખબર. હવે અમે રાજકોટના છે, હું જુનાગઢ
આગળ લગી બંધ આવી જાઓ.
તો મિત્રો, ઇન્ટરવ્યુ લઈએ આપણે ગોપાલભાઈ. ના, ના.
પુણ્યનું કામ કરે છે.
આપણે એટલું દાનવીરો એટલું કરીએ આપણે.
નહીં કઈ બટકું ભરીએ ભાઈ, દે ની. તો નીકળી ગયા મેળા તરફ જવાનું, બરોબર. હાલો, મેળા તમને વ્યૂ બતાવું. ધ્રુવભાઈ, વ્યૂ બતાવી દો. બરોબર, તો આપણે આવી ગયા જુનાગઢની અંદર, સૌરાષ્ટ્રની અંદર, ગિરનાર તળેટીમાં, બરોબર. તો હાલો, તમને ત્યાં જઈને બધી વસ્તુ બતાવું.
ગરદી છે, ગરદી, ફૂલ ગરદી હો.
માતાજી તમને સુખી રાખે. હું કેવું ભાઈ, આ બધે રાજકોટમાં આનથી વધારે ગરદી હોય. માતાજી તમને સુખી રાખે.
જોઈએ ભાઈ, તો આપણે ને જોઈએ ભાઈ, કેવી ગરદી અહીંયા હોય ને ત્યાં રાજકોટમાં કેવી હોય. રાજકોટ વાળા કોમેન્ટ કરજો અને જુનાગઢ વાળા કોમેન્ટ કરજો.
માતાજી તમને સુખી રાખે. મારે આનથી વધારે હું કેવું? માઇક ને બોલ ને, માઇક પછી અમે ચડાવવું પડે.
ગરદી એટલે અમારામાં શોર્ટકટ લેવો પડ્યો. ફૂલ ગરદી આમાં.
બોલ બાકા છે કે, બોલ બાકા છે કે.
જય હો, જય હો, જય હો.
બોલ બાકા છે કે ઉડે તો જા.
જુનાગઢ વાળા લાઈવ લાઈવ શેર કરશે અને રાજકોટ વાળા લીલું. બસ આટલું આવે. જય માતાજી. જુનાગઢની ગરદી ઓ બાકા જીકી ફૂલ હોય. હા, ફૂલે હોય આ નકર બાકા બાવળિયામાં. હા, જોઈ લાગે તો તીર નકર લે આમાં બી. હા, આમ જો તમે ખાલી.
જીવ જીવ લાગ્યો.
જય ગિરનારી, જય ગિરનારી નો નાદ સંભળાઈએ અમને તો બરોબર. તો અત્યારે તો હવે અમે જાય છીએ મેળે તરફ, બરોબર. આ વિડીયો આવશે બે પાર્ટમાં, મને એવું લાગે કેમ કે અહીંયા ગરદી જેટલી બધી, બે પાર્ટમાં વિડીયો આવવાનો, તો વિડીયો તમે વધારે વધારે શેર કરજો, સબસ્ક્રાઇબ કરી રાખજો, કેમ કે પેલા વિડીયો બધો બધે તમારી પાસે. તો અહીંયા તમે જુનાગઢના પબ્લિક જુઓ, એવડી કેવડી ઉંમર થઈ ગઈ છે, બરોબર. ઉંમરના કોઈ બધા હાલીને જઈએ, જુવાની હાલીને જઈએ, ઉંમરના હાલીને જઈએ, ગઈડિયાઓ બધા હાલીને વયા જઈએ, તો એને એવું કઈ નથી થતું કે હાલી નહીં શકીએ તે કઈ નહીં કરી શકીએ. ખાલી મનમાં એક જ ભાવના હે કે જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
આયા વિકલાંગ માટે હું કે રિક્ષા હે અંદર. સાદા આપણા જેવા માણસો હોય એને આ રિક્ષા કે ગાડી કે કઈ લઈ જવા નથી દેતા, પણ વિકલાંગ લોકો માટે ત્યાં રિક્ષાની સુવિધા છે, એટલે તમે જરૂરથી આવજો એવી મારી નમ્ર વિનંતી. અમે જુનાગઢ વાસી છીએ એટલે અમે કહીએ છીએ. જય જય હિન્દુ, જય ભારત.
તો અહીંયા જય ગિરનારી, જય ગિરનારી નો નાદ સંભળાઈએ, બરોબર. તો તમે વિડીયો જોવો. હાલો બોલે. લ્યો લ્યો, અમારા ધ્રુવભાઈ નો પોપટ થઈ ગયો. ટ્રાફિક અહીંયા ફૂલ હે, બરોબર. ફૂલ ટ્રાફિક હે અહીંયા. અવાજ એવી વસ્તુ કે ટ્રાફિક હે ફૂલ, બરોબર. તો ટ્રાફિક તમે જુઓ. અંદર એન્ટર મેળામાં હે ધ્રુવભાઈ થઈ ગયા અંદર એન્ટર મેળામાં, બરોબર. તો હાલો હવે તમે બે ત્રણ સુધી અંદર એન્ટર મેળાની અંદર, બરોબર. તો પબ્લિક છે ફૂલ, બરોબર.
બોર્ડ દેખાય છે, બોર્ડ.
તો આ બોર્ડ જુઓ તમે. છે અમારા ફુવાનો હેપી બર્થડે, બરોબર. ના ફુવા અમને જુનાગઢ મેળો ફેરવા લેવા એરિયા અમારા ફુવા. હેપી બર્થડે બધા લખી મૂકો ફુવાને. બરોબર, હાલો હવે.
થઈ ગયા એ અંદર એન્ટર, બરોબર. અને પેલો અખાડો આવી ગયો બાપુનો.
અખાડો નથી ક્યાંય.
તો પેલામાં પેલી એક લારી આવી ગઈ છે ચશ્માની, બરોબર. દુલાભાઈ, ચશ્મા લેવા? 50-50 રૂપિયામાં પાકી ચશ્મા, બધું જી લેવું હોય તમારે, ઓનલી ફોર 50-50 રૂપિયામાં. ત્યાં તો મહાદેવના દર્શન થઈ ગયા. હર હર મહાદેવ.
પરિક્રમામાં બહુ.
હવે જો ખાલી ખાલી ફોકસ જો રિયા, લાઈટું જો હવે આવે બસ. અરે આમાં સોંગ આવશે મારે, આમાં થોડી કઈ આવશે મારું નામ.
પ્રસાદ લેવા પધારો મારા વાલા ભાઈઓ.
પૂગી ગયા સોનાપુરી ભાઈ, બરોબર. તો હાલો હવે અંદર જઈ.